હારા રોડા બરફના ગોળા.
હા હા.
ઓ ખાવા લો તમે બરફના ગોળા.
ભાઈ ભાઈ ભાઈ, અત્યારે ચાલુ છે, સાટા આવે એમ છે. અત્યારે તો સુરત આપણે હાથમાં તૈયારી નજારો તમે જોવો એક વખત આપણે એનું આનું જોવો કેવું.
કારણ કે ત્યાં લગન પૈસા નથી. આ ભાઈ આગળ પૈસા છે પણ એ આપતો નથી, ઉછીના નથી આપતો.
આજનો હપ્તો ખબર ને નહીં ને એક તો રાબડું કરી નાખ્યું છે ગોળાનું. આ કઈ મજા ન આવે તો આ ખાયા સિસ્ટમ જો, ગોળા ખાવાની સિસ્ટમ જો કેમ પણ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં જ છો? હું મજામાં જ છું અને નવા બ્લોગ આપણે શરૂઆત કરી દીધી છે મારા ઘરમાંથી. એટલે એ પહેલાં તમે બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ ને જય રાધે રાધે. તો દોસ્તો, આપણે નવા બ્લોગ આપણે શરૂ કરી દીધું છે રૂમમાંથી. અત્યારે તમે લો તો જોઈ શકો છો. અને આપણે અહીંયા વાગી ગયા છે, 7:30 થઈ ગયા છે. તો આપણે આજે થોડુંક મોડું થઈ ગયું છે જાગવામાં. આપણે કાલ તો સાંજે તો વહેલા સુવાઈ ગયું, પણ તો આજ મોડું જગાનું છે. અમે એવું છે, થોડોક આજે પવન બહુ ઉઠતો હતો સાંજે, તે થોડોક ઠંડી વાતી છે ને આપણે બહાર સૂતા હતા એટલે થોડોક સુવાઈ ગયું થોડુંક મોડું આપણે. તો અત્યારે તો ચાલો હવે દોસ્તો પથારી લેવાની છે આપણે. અહીંયા જો પથારી છે, તો પથારી લઈ લઈ બધા. દોસ્તો, તો આપણે લેવાઈ ગઈ છે પથારી. આપણે અહીંથી તો થઈ ગયું છે મસ્ત ક્લીન ને અહીં મુકાઈ ગઈ છે પથારી. એમાં એવું છે કે કારણ કે મારી વાઈફ ગઈ છે પિયર, એટલે 2 મહિના કે આવવાની નથી, એટલે આપણે જાતે કામ કરવું પડશે બધું હરખું. આ ગાડલું બાડલું, પથારી, બાઈના ખાટલા છે એ જે પાથરેલા છે જો, તો આ બધા લઈને ખાટલા મૂકવા પડશે. તો ચાલો એ લઈને ગાયા ગા પછી જઈએ આપણે કામે. વાગી જાય છે બહુ ગાયા ગા, 7:30 થવા, 7:30ની ઉપર થવા આવ્યું છે. તો ગાયા ગા જઈએ આપણે નીચે નીચે નાસ્તો બાસ્તો કરીને ગાયા ગા દોડવા માંડવી ગાયા ગા કામે. તો ચાલો. હેલો દોસ્તો, જો આપણે અહીંયા અત્યારે બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તો તમને ખબર હોય, દૂધ ને મરચું ને ભાખરી છે, સાથે છે આપણે અહીં સેવડી આવી ગઈ છે આપણે વાડાની સેવડી, કાળી સેવડી. જો જેને ઘરે સેવડી હોય કાળી તો કમેન્ટ કરી દો ગાયા ગા. ને આપણે અત્યારે દીદુ સેવડી ખાઈશું, પેલા નાસ્તો કરી લઈ ગાયા ગા, પછી તમને દેખાડું. હા, તો આપણે દીદુ સેવડી ખાઈશું. સેવડી ખાશો તો? સેવડી ખાશો? મને દો ને સેવડી. જો ના પડે, સેવડી બહુ ગમતી હતી. હા, આપી આપી હો. હાલ્યા. હા, મસ્ત સેવડી છે, મસ્ત. આવું છે કારખાના, આવું છે. ચાલો દોસ્તો, અમે જઈએ છીએ કારખાના. દોસ્તો, જો આપણે અત્યારે હવે નીચે આવી આવ્યા છે કારખાનાથી ઉપરથી આપણે, એટલે હવે જવાનું છે ઘર બાજુ. જમી આવી, બપોર પડી ગયું અને તમને અવાજ આવે છે મોહલ્લાનો, એટલે આ બધા મોહલ્લા ફિટ કરાવ્યા છે. બધે મંદિર હોય ને ત્યાં ફિટ કરાવ્યા છે, રામજી મંદિર ને ભોળાનાથ મંદિર ને. ચાલો હવે આપણે અહીંયા આરામ થઈ ગયો છે, તો હવે જઈએ છીએ આપણે કારખાના પર જવી છે. બધું મૂકીને આવવાનું, પાણી ભરેલું ફેંકી દેવી, અહીંથી પાડી દેવી સાફ, એટલે વાંધો નહીં, બંધ થઈ જાય. તો ચાલો જઈએ હવે ધીમે ધીમે કામે. વાગી ગયા છે બહુ ઝાઝા થોડાક, એટલે 2 વાગી ગયા છે, બહુ ઝાઝા નહીં, એટલે 2. તારા પર માંડી દેવી ને પછી હાલે દેવી ધીમે ધીમે આપણે હોય જઈએ. તાળું લાગી ગયું છે આપણે કમ્પ્લેટ. તો ચાલો જઈએ હવે કામે બાજુ. અને અહીંયા અને થોડુંક હવે મોઢું બધું ધોઈ નાખી, ફેર થઈ જાય, પછી જવા દઈએ શરબત પી. ચાલો દોસ્તો, તો અહીંયા આપણે શરબત આવી ગયું છે. શરબત, હા, શરબત બનાવેલું છે આજે. રોજ રોજ બનાવી શરબત હું, એટલે ઊનું ન થાય ને લીંબુ વાળું
क्यों भाई, क्या हुआ? अभी से पसीना छूट गया?
શરબત. આખો ગ્લાસ ભરાઈ ગયો છે. હવે પી લેવી આપણે ધીમે ધીમે. કેટલા ગ્લાસ પીવાના? હાલો, એક ગ્લાસ પી લેવી થોડો, અડધો અડધો ગ્લાસ પી લેવી હવે થોડોક. બહુ ઠંડુ છે. પીવાઈ ગયું છે. મોઢું બોઢું ધોઈ નાખી, ફેર ફેર થઈ જાય, પછી જઈએ હવે કામ બાજુ. એટલે દોસ્તો, તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઘર બાજુ.
3 વાગે પછી મેં તો હવે અર્જન્ટ હોય કે જે હોય મેં પૂરા કરી નાખશે.
વાળ બાળ કપાઈ ગયા છે મસ્ત રીતે આપણે અત્યારે, અને અત્યારે જઈએ છીએ.
પછી બીજું શું મેં કીધું
અને અત્યારે વરસાદ જો પડ્યો ધૂમ ધોકાર આપણે અહીંયા તો કેમ જોરદાર વરસાદ.
કઈ ખાઈ ગીંજા એમ તો બપોર લગન યાદ હતું, પણ હું ખાઈને જાવ તો થોડીક હોય હવે નિરાશ.
જો અત્યારે જઈ રહ્યા છીએ બે ઘર બાજુ. વાળ કપાઈ ગયા છે અને અત્યારે વરસાદ પડ્યો છે ધોમ ધોકાર. પણ એમ એવું હતું, વરસાદ એટલો પડ્યો ને આપણે ફોન ન કાઢી ગયા, વીડિયો ન થઈ ગયો. બહાર હતા ને એટલે કાઢતો નહીં. અત્યારે ચાલુ જ છે, સાટા આવે એમ છે ને. અત્યારે તો સુરત આપણે હાથમાં તૈયારી. નજારો તમે જોવો એવું કરતા આમ એનું આનું જોવો કેવું, પણ આમ જો વ્યૂ કેવું આવે, જોરદાર એક નંબર આવે ને. પણ લીલું લીલું સામ છે એટલે આપણે જોરદાર વ્યૂ આવે. અને બધા ખાબોચિયા ભરાઈ ગયા છે પાણીના, અને આ બાજુ ભરાઈ ગયું છે પાણીના.
ઊંઘ તો હારી જાય.
હા, ઊંઘ એવું લાગે છે સારી આવી જશે એમ. ભાઈ એમ કહેવા માંગે છે કે ઊંઘ આજ મસ્ત આવશે, કારણ કે આજનું વાતાવરણ એવું ઠંડુ થઈ ગયું છે ને વાત પૂછોમાં.
અને બકરા બહુ ખુશ થઈ ગયા.
એટલે હા, બકરા જો આગળ જતા આપણે તમને દેખાતું બકરા ખુશ થઈ ગયા છે.
આમ તો વરસાદ આવ્યો, વરસાદ આવ્યો એટલે
વરસાદ આવો ખુશ થઈ ગયા છે. એટલે આપણે ભાઈ ગાડી પાછો ફાસ્ટ ગાડી આપણે આપણે નો અવાજ તો નહીં આવતો હોય. બકરા એકદમ જો ખુશ આમાં ખુશ હે.
બકરા
હા, બકરા ખાઈ ખાઈ નાખી ગાય ગા, એટલે વાંધો નહીં. તો બકરા આપણે વહી ગયા પાછા. અને અત્યારે તો આમ જોરદાર વાતાવરણ થઈ ગયું, એમ વ્યૂ મસ્ત થઈ ગયું ને, એમ લાગે ગરમી વહી ગઈ બધી, એટલી ગરમી હતી બધી વહી ગઈ છે. કે તમને લાગતું કે ચહેરા પર છાંટા છે, એ વરસાદ આવે છે. આ તો મોટો છે, એટલે આપણે વરસાદ બહાર કાઢાય નહીં, એટલે થોડો ઘણો આવે એટલે વાંધો ન આવે.
આપડા વાળ કપાવાના હતા પણ સારા લાગે એમ કે બધા આપડે કઈ નો કપાય.
હા, મને એમ લાગે, મને કહેતા હા લાગે, પણ મેં કીધું આપણે ખબર નહીં કેટલું ઘોઘો થઈ ગયો તો ઘોસો
હવે આપણે દિવાળી કપાવાનું છે, કારણ કે ત્યાં લગન પૈસા નથી.
દિવસ.
આ ભાઈ આગળ પૈસા છે પણ એ આપતો નથી, પૂછી નહીં નથી આપતો.
હા,
અરે દેવા, ये गड़बड़ है बाबा।
આજનો હપ્તો ખબર ને, 2000નો હપ્તો આવે છે. આજનો અમારે હપ્તો આવે, 20 તારીખનો હપ્તો છે, એમાં 2000 રૂપિયા ભરવાના છે. તો જો આપણે કહી શકાય કે આ પૈસા વાપરવા બેઠા હતા, ઓ બસ રૂપિયા એમાંથી બહાર કપાવ્યા છે આપણે. અત્યારે તો ઠંડુ વાતાવરણ થઈ ગયું, પણ એમાં થોડોક લૂ આવવા માંડી છે. દેખાડું છે, આજનું વ્યૂ દેખાડું, જોરદાર એક નંબર વ્યૂ છે, લીલું લીલું છે અને જોરદારનું છે. આમ જોઈએ તમને લાગે ઓહો, અને વાદળ આમ જો અને આ બધું તમને દેખાડું. આ કદમ કદમ આવું તો વાતાવરણ રોજ વાતાવરણ હોય ને આવું તો મઠ્ઠા પડી જાય, એવું મજા પડી જાય દોસ્તો. ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ ઘર બાજુ. ઘરે જઈ થઈ ગયું છે મોટું. આજે અત્યારે વાગી ગયા છે 6:30. આપણે પહોંચી જતા હોય 6:15 થઈ ઘરે પહોંચી જવી, પણ એમાં બહાર કપાવટ હતી ને એટલે થોડીક વાર લાગી. ભાઈ પાસે પગ્યા યાદ નહીં
ના ના વાત નહીં, કારણ કે નંબર પતી જાય, નંબર વેચ થઈ ગઈ છે.
એવું છે.
હા,
ભાઈ એમ કે છે ગાડીના નંબર પતી ગયા છે એટલે પૂરા થઈ ગયા છે, એટલે આપણે ધીમે હાંકવાની છે.
તો એક ભાઈનો ફોન આવે છે. હાલો,
તો ફોન આવી ગયો છે ને તમને જો આ ગાડું આમ ખુશ થઈ જાય, અલમાન ખુશ થઈ જાય.
તો
આમાં જો તમે ફોટો આવ્યો હોય ને ગજબનો ગજબનો ફોટો, તમને દિલ ગાર્ડન ગાર્ડન દિલ થઈ જાય.
હવે બધા વી આવ્યો, કોઈ રજા પડી ગઈ બધા.
હો આવામાં તો વરસાદ પડ્યો, ઉનાળામાં વરસાદ પડ્યો છે એટલે ગાર્ડન ગાર્ડન થઈ જાય આપણું.
પેલા કેતો તો તે હું ન્યા તો બહાર જ નીકળ્યો તો ગામની.
તો ચાલો હવે અમે જઈ રહ્યા છીએ ઘર બાજુ. ચાલો દોસ્ત, આપણે પહોંચી ગયા છે ઘરે અને ઘરે આવતા જો અહીંયા દીધું અત્યારે જો કેવી રમત કરે, જો જો હે કરે, જો આખી પલ્લી ગઈ. નાઈ તું હે નાઈ જો બે ગઈ, જો એમ બે જાય છે અને બા થોડુંક બધું પાણી કાઢે છે આ બધું. અને આ નસીભાઈ અહીંયા જો બેઠા છે, જો હા હીરા આપી દીધા છે નસીભાઈ ને, હીરા કાંઈક લાવ્યા છે મઠ્ઠા.
હાલો મથાળા મારવા.
હાલો મઠ્ઠા. અને નજારો તમે આમ જો ઓહો ગજબનો છો ભાઈ ભાઈ. તો ચાલો હવે થોડુંક માથું બાથું ભાત કપાયો એટલે થોડુંક લૂસી નાખી, ધોઈ નાખી, પછી જઈએ આપણે પાછા દૂધ. જો અહીંયા થઈ ગયા છે આપણું ફ્રેશ અને કપડાં બદલાવી લીધા છે, માથું બાથું વળાઈ ગયું છે, એટલે વાળ કવડતા હોય એ ન કવડે એટલે નાઈ નાઈ ધોઈ લીધું છે મસ્ત રીતે. તો ચાલો હવે જઈએ આપણે ગાર્ડન દૂધ લઈ આવી. તો બીજું હું તો આપણે આવી ગયા હતા નિશાળે દૂધ લેવા જતા હતા. આ બે જો આ ગોળા ખાય છે, પણ સમસી છે નહીં ને એક તો રાબડું કરી નાખ્યું છે ગોળાનું, આ કાંઈ મજા ન આવે તો આ ખાયા આપણે મયુરભાઈ. અને આની ડૂઠું પટ્ટી છે, આપણે ડૂઠું પટ્ટી લઈ લેવી.
એમાં એવું હતું, વરસાદ આવી ગયો ને કે બાલાકા કે
મફત નું ખાવું ચાલો.
આ ફેંકી દેવો પડશે કે અમારે ખાવો તો લઈ જાય.
હવે કાજુ બદામ.
તે લઈ લીધો.
આ કાજુ બદામ તારે ખાઈ કાજુ બદામ? તો આ કાજુ બદામ આપણે લઈ લીધી. અહીં છે તો બે કાજુ બદામ જો જો.
મોડો પડ્યો તો કાજુ બદામ તો ખાઈ ગયા.
સિસ્ટમ જો ગોળા ખાવાની સિસ્ટમ જો કેમ પણ સાહણિયા કરે.
ના ભાઈ ને પાણી થઈ ગયું છે, પણ હવે આ આપણી હાટું રાખ્યો છે ગોળો.
સિસ્ટમ પર સિસ્ટમ બજાય છોરા.
જો આમ જો કેમ પણ
કેટલી જાડી સાહણી તો જો તમે.
આમ જો, આ પણ આમ જો.
અમારા ગામના બાલાભાઈ નો ગોળો છે ભાઈ.
આમાં ઓલું ગીત નું જે સિસ્ટમ પે સોરા જાટ, હું કેવું ગીત એટલે?
એ નો મૂકે, કોપીરાઇટ આવે.
ગાય નાખજે તો.
ચોમાસામાં હો ભાઈ. જો આપણે મયુરભાઈ ગાય છે, કયું ગાવ છો મયુરભાઈ?
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
હારા ગોળા બરફના ગોળા.
હા હા.
ઓ ખાવા લો તમે બરફના ગોળા.
ભાઈ ભાઈ ભાઈ.
મફતની મજા ને સોરે ધજા.
મફતની મજા અને સદા સદા છે.
મફતની સોરે ધજા.
તો એ તો ગોળા ખાઈ લીધો છે, તો હવે આપણે હે?
તૂટી ફૂટી દાંતમાં હલવાય જાય
એ હેલી છે એટલે હલવાઈ જાય ને. આમ જો અહીં ઢગલો કરી જો આ એવી છે ને દૂધ
જરાક. જરાક જરાક.
જોરદારની છે, પણ એમાં દાંતે બહુ ચોટી જાય છે, એટલે આપણે આ ભાઈ લોકો કાઢી નાખી છે.
જો આમ અવાજ આવો ગોળામાં.
જો કેમ છે, આ કોઈક સાપીટું એવું લાગે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હવે ને
હા, આપણે હાટું રાખ્યો લાગે.
ઓગળી જાય.
જો.
પકડી રાખો.
હવે આવી ગયો છે, તો ચાલો આપણે સોનિયા કે નાખીએ.
કેવી મજા આવે. હા હા હા.
હા, પેલા બહુ આવા ખબર હાથમાં જ ખાતા ગોળા.
આ તો હવે મોટા થઈ ગયા, સમજી ખાતા શીખ્યા.
હા, નકર હાથે જ ખાતા આપણે.
અમે ખાતી ને.